મંગળવારની રાત્રિના સમયે શહેરના સાંઢિયાવાડ લીમડીવાડી સડક પાસે પૂર્વ નગર સેવિકાના પુત્ર કુમાર પરમાર પર છરી અને પાઇપ વડે જીવલેણ હુમલો કરનાર આદિલ બાદશાહ, મોહમ્મદ કૈફ, અનીશ મેમણ સહિત પાંચ વ્યક્તિઓને ગંગાજળિયા પોલીસ દ્વારા ઝડપી લીધા હતા. જેમાં મંગળવારની રાત્રે નાસ્તો લેવાની બાબતને લઈને ઝઘડો થતાં આદિલ બાદશાહ સહિતના ઈસમો દ્વારા કુમાર પરમાર પર છરી અને પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કુમાર પરમારને ગંભીર ઇજાઓ પહોંચી હતી.